ચંદ્રનગર ગ્રામજનોએ હાલોલના ધારાસભ્યની દરમિયાનગીરીથી સમસ્યા હલ થતાં મોટી સંખ્યામાં મતદાન કર્યું. ઘોઘંબા તાલુકાના ચંદ્રનગર ગામે મતદાનનો બહિષ્કાર કર્યો હોવાનું જાણ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારને થતાં તેમણે ગ્રામજનોને સંપર્ક કરી તેમની રજૂઆત સાંભળી હતી. પાણીના મુદ્દે ગ્રામજનોએ મતદાન ન કરવાનો નિર્ણય લીધો હતો. ગામમાં અણબનાવને કારણે પાણીની સમસ્યાનો મુદ્દો ધારાસભ્ય કે તાલુકા સુધી પહોંચ્યો ન હતો, જેના કારણે ગ્રામજનોએ તંત્ર પ્રત્યે નારાજગી હતી. નારાજગી દૂર કરવા માટે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે ઘોઘંબા પાર્ટી પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ, જિલ્લા સદસ્ય ભીખાભાઈ સોલંકી, છોટાઉદેપુર લોકસભાના સહ ઇન્ચાર્જ સાગર ગોહિલને ચંદ્રનગર મોકલ્યા હતા અને ગ્રામજનો સાથે ટેલિફોનિક વાત કરી પાણીની સમસ્યા 2 જ દિવસમાં હલ કરવાની ખાતરી આપતા ગ્રામજનોએ ધારાસભ્યનો આભાર માની ટોળે ટોળા મતદાન મથકે મતદાન કરવા માટે ઉમટ્યા હતા. પ્રજાસેવક એવા હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે કોઈપણ જાતની સમસ્યા હોય તેમને સીધી જાણ કરવા માટે પણ જણાવ્યું હતું. તેમજ ગામ અને લોકોને ઉપયોગી કામ હોય તો તે મને અવશ્ય જણાવજો તેમ સમસ્યા હલ કરવાની ખાતરી આપતા ગ્રામજનોએ ભારત માતા કી જયનો નાદ બોલાવી મતદાન કરવા માટે પહોંચ્યા હતા.
આજે ચંદ્રનગરની મુવાડી ગામે ગામ લોકોનો એક પ્રશ્ન હતો, પાણીના લીધે પ્રશ્ન હતો. એ અહીંયા આવીને અહીંયા દાદા સાથે વાત કરીને અહીંયા પાણીનો જે પ્રશ્ન હતો એનો સુખદ અંત આવેલ છે અને એમ ગામના લોકોએ ચૂંટણીની અંદર મતદાન કરવાની બાંહેધરી આપેલ છે.
કોની દરમિયાનગીરીથી થયું?
માનનીય ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબની દરમિયાનગીરીથી આ પ્રશ્નોનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવેલ છે.
જય માતાજી. આજ રોજ ચંદ્રનગર ગામ બૂથ નંબર 2માં ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારેલી. એની અંદર અમારા લોકલાડીલા ધારાસભ્ય જયદાદાને રજૂઆત વાત કાન સુધી પહોંચી. એમનો અમારા નર્મદા પાણીનો વિષય હતો, એને અનુસંધાન દાદા તાત્કાલિક પગલાં લીધા. અમારા ઘોઘંબાથી ઇન્ચાર્જ તરીકે ગુણવંતસિંહ, અમારા ધારાસભ્ય, ખરે અમારા જિલ્લા સદસ્ય ગુણવંતસિંહ અને ભીખા કાકા એ હાજર રહ્યા અને અમને 2 દિવસની અમને એ બાંયધરી આપી છે કે તમારું નર્મદાનું પાણી ચાલુ કરી આપશું અને તમે મતદાન 100% કરાવો એની રજૂઆત કરી છે અને તેથી અમે બધાય મતદાન કરીશું. જય માતાજી.